ભરૂચ શહેરનાં કંથારિયા ગામમાં મળવાવાળું આ સ્ટ્રીટ ફૂડ ખૂબ જ ફેમસ છે. લોકો દૂર દૂરથી એને ખાવા માટે આવે છે અને તેનો ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે. તો આજે આપણે આ રેસીપી ઘરે જ બનાવીને તૈયાર કરીશું અને બિલકુલ કંથારિયા ગામમાં જે રીતનું સ્ટ્રીટ ફૂડ મળે છે એ જ ટેસ્ટ સાથે આપણે ઘરે બનાવીને તૈયાર કરીશું. તો લીલા મસાલાના આ Egg fryની રેસીપી આજે આપણે જોઈશું. તો એના માટે અહીં મેં 4 ઈંડાને બાફીને લઈ લીધેલા છે અને વચ્ચેથી આ રીતે લંબાઈમાં કટ કરેલો છે. હવે એની સાથે એકદમ સ્પેશિયલ એવો આપણે મસાલો બનાવવાના છે. તેના માટે 2 મુઠ્ઠી એવા લીલા ધાણા મેં લીધેલા છે અને 8થી 10 અથવા 15 જેવી લસણની કળી લીધેલી છે અને તીખા ના હોય એવા લીલા મરચાં લીધેલા છે અને એને વચ્ચેથી એના બી પણ કાઢી લીધેલા છે. મીઠું અને હળદર પાવડર, બસ આટલા જ ઇન્ગ્રીડિયન્ટ્સનો આપણે યુઝ કરીશું. તો સૌથી પહેલાં મેં લીલા ધાણા ધોઈને લઈ લીધેલા છે અને એને તથા 8થી 10 લીલા મરચાં જે તીખા નથી બિલકુલ અને લીલું લસણ અથવા સૂકું લસણ તમે કોઈ પણ લઈ શકો. તો અહીં મેં સૂકું લસણ ઉપયોગમાં લીધેલું છે, 15 જેટલી કળી જેટલું. અને આ રીતે એની બિલકુલ પણ પાણી ઉમેર્યા વગર આ રીતની થીક પેસ્ટ બનાવીને રેડી કરી છે. જો જરૂર લાગે તો એકાદ ચમચી જેવું પાણી તમે એડ કરી શકો છો. હવે અહીં મેં એક તવી લીધેલી છે. તવી સરસ ગરમ થઈ જાય એટલે એના ઉપર 4થી 5 ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, આ રેસીપીમાં થોડું તેલનું પ્રમાણ વધારે જાય છે, પરંતુ એનો ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે, એકદમ યુનિક. તમે ચોક્કસ રીતે ટ્રાય કરજો, તમે 100% બહુ જ પસંદ આવવાની છે આ રેસીપી. તો આ રીતે તેલ ગરમ થાય એટલે એમાં આપણે ઈંડાને આ રીતે બોઇલ ઈંડાને મૂકીશું અને એને સરસ રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાનું છે. તો પહેલાં એક સાઈડ સરસ એકાદ મિનિટ 1.5 મિનિટ જેવું થવા દેવાનું અને પછી એને આ રીતે પલટાવી લેવાનું અને બીજી બાજુ પણ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એગને ફ્રાય કરી લેવાનું. તો એનો ટેસ્ટ તો સારો આવતો જ હોય છે, બનાવવામાં પણ એકદમ ઇઝી છે અને તમે બનાવશો ને એટલે તમને બહુ પસંદ આવવાની છે આ રેસીપી. એટલે જરૂરથી તમે ટ્રાય જરૂર કરજો અને પછી મને કહેજો કમેન્ટ સેક્શનમાં કે તમને આ રેસીપી કેવી લાગી. ધ્યાનમાં રાખવાની વાત એ છે કે મરચાં બહુ તીખા નથી લેવાના, બિલકુલ ફિક્કા મરચાં આવે છે એ લેવાના અને એના બી પણ કાઢી લેવાના. જો તમે તીખું ખાતા હોય તો બી રાખો તો ચાલે. હવે આ રીતે મેં ઈંડા બંને બાજુ ક્રિસ્પી થઈ ગયા તો એને સાઈડ પર લઈ અને વચ્ચે આપણે જે ચટણી ફ્રાય કરીને મિક્સર જારમાં પીસીને રાખી છે તે એડ કરી અને એમાં મીઠું અને હળદર પાવડર સ્વાદ પ્રમાણે એડ કર્યું. અને હવે આ રીતે મસાલા સાથે પણ બિલકુલ સ્લો ફ્લેમ પર આપણે એગને રોસ્ટ કરી લઈશું કે જેથી બધો મસાલાનો ફ્લેવર છે તે એગમાં આવી જાય.
અને ખૂબ જ ઝટપટ આ રેસીપી બનીને તૈયાર થઈ જાય છે. અને પહેલાં મેં તમને કીધેલું એમ કે આમાં તેલનું પ્રમાણ આપણે શરૂઆતથી થોડું વધારે નાખીએ છીએ, કારણ કે એનો મસાલો પણ એ જ તેલમાં શેકાઈ જાય છે. તો જુઓ, લગભગ 2-3 મિનિટ જેવું જ થયું છે. ઈંડાને ફ્રાય થતાં 2-1 મિનિટ જેવું અને 1થી 1.5 મિનિટ જેવું મસાલાને ફ્રાય થતાં લાગે છે. અને મસાલાનો લીલો કલર એવો ને એવો રહેવો જોઈએ, એટલે વધારે આપણે બાળવાનું નથી. એકદમ મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર આપણે એને થવા દેવાનું. અને આ રીતે ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધેલી છે અને બિલકુલ આપણું લીલા મસાલાની Egg fry recipe બિલકુલ તૈયાર છે. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, આને તમે પાઉં સાથે ખાશો તો પણ બહુ જ ટેસ્ટી લાગે છે અને એની સાથે આપણે સલાડ ખાઈશું એટલે ખાવામાં બહુ મજા આવે છે. તો તમે જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો. તમને મારી આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ સેક્શનમાં કહેજો. અને તમે પણ ક્યારેય ભરૂચ જિલ્લામાં જાઓ ફરવા માટે તો કંથારિયા ગામ છે, ભરૂચની બિલકુલ નજીક છે, ત્યાં એને ચોક્કસ દારૂ રૂમની બહાર જ આ મળે છે. ટ્રાય કરજો અને કહેજો કે આ રેસીપી બિલકુલ એવી જ લાગે છે કે નહીં. બસ, તમને આ રેસીપી ગમી હોય તો લાઇક કરવાનું બિલકુલ ના ભૂલતા અને ચેનલને હમણાં સુધી જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો અને મને તમારો સપોર્ટ કરતા રહો, જેથી મને હોંસલો મળતો રહે અને હું આ રીતે નવા નવા વીડિયો બનાવતી રહું. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી જબરજસ્ત રેસીપી સાથે. તમે એને ટેસ્ટ પણ કર્યું, ઘણું જ સરસ લાગે છે, તો તમે પણ ટ્રાય કરજો. ફરી મળીશું, આવજો.